અને બહારનો આખો બધો લુક મંદિરનો. તો કેમ છો બધા મિત્રો? બધા મિત્રો મજામાં છે? તો પહેલાં તો સવારના વાગે છે આજે નવ અને બધાને ગુડ મોર્નિંગ. મિત્રો, આજે જઈએ આપણે ભોલેનાથે દર્શન કરવા માટે. શ્રાવણ મહિનો આવે તો ભોલેનાથે જઈએ. અમારા ગામમાં જે મંદિર છે ભોલેનાથનું, ત્યાં અમે જવાના. આપણે જઈએ દર્શન કરવા માટે, તો તમને પણ દર્શન કરાવું. તો વિડીયોમાં બનાવી રહેજો મિત્રો. ફાઇનલ મિત્રો ભોલેનાથ મંદિરે પહોંચી ગયા. જો આ મહાદેવનું મંદિર અમારા ગામનું. જય મહાદેવ, હર હર મહાદેવ। અંદર જઈએ હવે અમે આપણે. તો આપણે મેઇન ગેટથી આપણે અંદર જઈએ અને મંદિરમાં જઈને દર્શન કરીએ ભોલેનાથના. જો બધી તૈયારી થઈ જઈએ અત્યારે શ્રાવણ મહિનાની. આપણે રોજ રાત્રે મંદિર પણ ભરાય, ભજનને પણ એવું ચાલુ થશે આખો મહિનો. હવે રાત્રે બધા છોકરાઓ મંડળીવાળા બધા આવે છે અને ભજન કરે છે. તો આપણે પહેલાં નંદી મહારાજના દર્શન કરી લઈએ. નંદી મહારાજના દર્શન કરીને આપણે અંદર મંદિરના અંદર જઈએ અને ભોલેનાથના પણ શિવલિંગના પણ દર્શન કરી લઈએ આપણે મિત્રો. તમે પણ દર્શન કરી લેજો સાથે સાથે મિત્રો. તો આ ભોલેનાથના આપણા શિવલિંગના દર્શન કરી લઈએ. અંદર પૂજા ચાલુ હોય તો આપણે અંદર ઠેઠ નહીં જતા, બહારથી આપણે અહીંથી દર્શન કરી લઈએ, પાછા વળી જઈએ. અને આપણે જઈએ હવે દર્શન કરવા માટે બાર શિવલિંગ, ત્યાં દર્શન કરી લઈએ. બાર શિવલિંગ આપણે જઈને દર્શન કરી લઈએ. આ શિવલિંગ બહાર પણ શિવલિંગ ભોલેનાથનું અમારે ત્યાં મંદિરની અંદર ભોલેનાથ. તો બધા આખા શ્રાવણ મહિનાની તૈયારી થઈ ગઈ અમારે ત્યાં મંદિરે. જો આજથી શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો, શ્રાવણ મહિને બધી તૈયારી થઈ ગઈ અમારે ત્યાં મંદિરે કમ્પ્લીટ. આ મંદિર સજાવવામાં આવ્યું ભોલેનાથનું, મહાદેવનું આખું. હર હર મહાદેવ જરૂર લખજો કમેન્ટમાં. અને વીડિયો સારો લાગે તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને હાઈપ કરી દેજો. બધી જ્યોતિર્લિંગના આપણે દર્શન કરી લઈએ. અહીંયા બધી જ્યોતિર્લિંગના ફોટા લગાવેલા મસ્ત રીતે.
આખું મંદિર અમારે એનું ભોલેનાથ પોર ગામમાં, અડાલજ પોર ગામ, ગાંધીનગર. આખું મંદિર. આ મંદિરનો પછવાનો ભાગ આખો, પાછળ આખો ભાગ ટાંકી છે મંદિર પાછળ, આખી ટાંકી પાછું આ મંદિરના અંદર. આખું મંદિર શું બાજુ મોયરી મંદિરની જ છે બધી. એક મસ્ત મંદિર સજાવ્યું. આ એક મસ્ત મંદિર સજાવી દીધું, મસ્ત રીતે મંદિર સજાવ્યું. આ કેમ કે સામે રાત્રે રોજ ભજન ને એવું થાય છે અહીંયા, તો બધા છોકરાઓ મંડળી બધું આવે ને મજા આવે એવું હોય. હા, તમે એક દિવસ આવજો દર્શન કરવા પોરના મહા મહાદેવ મંદિરે. આપણે દર્શન કરી લીધા, આપણે ઘેર જઈએ. બહારનો આખો લુક બતાવી દઉં તમને મિત્રો. જો આ બહારનો લુક આપણે ભોલેનાથ મંદિરનો, બાજુ ભવાની માતાનું મંદિર આવ્યું અને બહારનો આખો બધો લુક મંદિરનો. તો ફાઇનલ મિત્રો આવી ગયા આપણા ઘેર. દેખીએ ખાવાનું બનાવ ઘેર, ભૂખ લાગી હવે એ ખાવાનું તૈયારી થઈ રહી છે. ઘેર ઘેર ખાવાની થઈ રહી. દેખીએ પ્રિયાંશી અહીંયા શું કરે. ઓહો, પ્રિયાંશી રહ્યા તો સુઈ રહ્યા. દેખો લાઈટ કરું પર. જો પ્રિયાંશી ને તો બે બે સુઈ રહ્યા. હા, બે બે ઊંઘી ગયો. તો આપણે ભોલેનાથે જઈને આવ્યા, દર્શન કરીને આવ્યા, તમને પણ દર્શન કરાવી દીધા. અને આપણે દશામાની શોર્ટની દસ દિવસ આરતી થઈ ગઈ છે. દસ દિવસ આપણે ત્યારે વાળા દશામાં બધાના ઘરે છે દશામાં, જે રહેવાના છે તેમના ઘરે આવ્યા છે દશામાં. બધી તૈયારી થઈ ગઈ અને હવે ભૂખ લાગી જબરજસ્ત, તો ખાવાનું બનાવવાની હતી. એ લોટલા બની ગયા? ચાલ, હજુ લોટલા નહીં બને? શાનું શાક બનાવ્યું ને? ગવાર. કેટલી વાર લાગે? પેલી ગાય લઈ લે, ગાય રાખી દે લુગડો બુગડો ભૂઈ. આ ગાયો બહાર આવી બધું કપડો ઉકેલો બધો ભૂઈ નાખે. હા, જતી રહી પણ અત્યારે નહીં જો ગાયો કે ના હવાઈ ત્યાં જઈ એમની વાત જતી જ નહીં, જતી તો રહી જ ને, બધી ગાયો જતી રહી.
મારું કોમ વધારે, બીજું કશું નહીં.
હા,
કોમ વધારે ગાયો વધરો ઉપર વધરો શું કરો?
તે ઉપર તો ઓછો લુગડો ભૂઈ નાખી દે, પણ
શું ના આખા દીધી જાઓ.
નીતિનું કોમ વધી જાય, લુગડો નાખે કે કોમ વધારે જાય. પણ કપડો ધોઈ નાખ્યો સવાર સવારમાં, પાછો તું ગાયો ઓદરો નાખી જાય ભૂઈ, એટલે પાછો રિપીટ ધોવાનો થાય ને. અત્યારે કપડો પાછો ધોવા નાખી દીધો બીજી વાર, એ ધોવાયા હતા. હા, તો બધો ખજાનો ફરે કર છોકરાઓનો. હવે પિયાંશીનો મુજાનો રમકડો બમકડો બધું જાત જાતનું અંદર પડી રહ્યું રમવાનું વસ્તુ.
એમની લખોટી જ નહીં. આ દરિયો એમની જુઓ, આ દરિયો એમની મોટી હજુ થઈ નહીં, ત્રણ દાડે નાખી હજુ મોટી થઈ નહીં દરિયો. આ ઘરના બહારનું બધી એમાં ઘણા ટાઈમથી કારણ કે રોજ તમે કહું કે રોજ તો પણ એના કલાકાર હોય એમનો જો સોંગ બનાવવું હોય, એમનો વોઇસ સારો હશે તો હું સો ટકા એમનું સોંગ બનાવીશ. પૂરી મહેનત કરી. ખાલી એમનો ઓડિયો સોંગનો ખર્ચો એમનો રહેશે, પણ વિડીયો સોંગનો ખર્ચો પૂરો મારો રહેશે. સોંગ લખી આલીશું અમે, લખી આલીશું, ખાલી એમનો ઓડિયો સોંગનો ખર્ચો કરવાનો રહેશે અને ફૂલ વિડીયો જે વિડીયો શૂટિંગનો ખર્ચો થાય બધો અમે અમે કરીશું. Heroine heroine makeup makeup man, hero, બધો અમારો ખર્ચો રહે. તો પ્લીઝ યાર મિત્રો, જે પણ એના કલાકાર હોય એમના જો કોઈ બનવું હોય, મતલબ સોંગ બનાવવું હોય તો અમને કોન્ટેક્ટ કરી શકે. ઇન્સ્ટાગ્રામ આઈડી મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં નાખેલી જ છે, તો તમે ત્યાં જઈ મને ડાયરેક્ટ મેસેજ કરી શકો. હું તમારા મેસેજનો જવાબ આપી દઈશ અને એમને કોન્ટેક્ટ કરી અને આપણે સો ટકા એમનું સોંગ બનાવશું, એમને એમનો સાથ સહકાર આપશું અને સપોર્ટ પણ કરશું. ફૂલ સપોર્ટ અમારાથી કરીશું, જેટલું બને એટલું અમારાથી. તો પ્લીઝ યાર, વિડીયોને જેટલું થાય એટલું શેર કરો, લાઇક કરો અને હાઈપ કરજો. હાઈપ કરવાનું ના ભૂલતા. હાઈપ કરશો તો વધારે મજા આવશે. તો હાઈપ કરજો, લાઇક નહીં કરો ચાલશે પણ હાઈપ જરૂરથી કરજો. મળીએ નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી વંદે માતરમ, જય માતાજી, હર હર મહાદેવ, જય દશામાં.